નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. લવ જેહાદને લઈને બીજેપી નેતા પ્રજ્ઞા ઠાકુરનું વિવાદાસ્પદ નિવેદન, જો દીકરીઓ વાત ન માને તો ટાંગા તોડી નાખો. વિરાટ કોહલીનું ખરાબ કમબેક, ઓસ્ટ્રેલિયા સામે પ્રથમ ઓડીઆઈમાં બનાવ્યો શરમજનક રેકોર્ડ, માત્ર 8 બોલમાં 0 રન. દિવાળી પહેલા 200 સરકારી કર્મચારીઓને છૂટા કરવાની નોટિસ મોકલાઈ, તહેવાર બગાડ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે પ્રદર્શનકારીઓની ઉડાવી મજાક, વિમાનમાંથી વિરોધીઓ પર કાદવ ફેંક્યો, એઆઈ video કર્યો શેર. જીએસટી કૌભાંડમાં જામનગરમાં વધુ એક સીએ સામે ફરિયાદ, ખાનગી કંપનીઓ સાથે કરી છેતરપિંડી. રસ્તાઓ બનશે ચકાચક, સીએમ ભૂપેન્દ્ર પટેલે રોડ નેટવર્ક માટે 7,737 કરોડ રૂપિયા ફાળવ્યા. 9 નવા ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનશે. રાજકોટમાં રેશન કાર્ડ પર ગરીબ લોકોને સડેલું અનાજ આપતા ભાજપના સાંસદ અને ધારાસભ્યએ ફરિયાદ કરતા તંત્રમાં દોડધામ. સુરતમાં રોગચાળાનો હાહાકાર, ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના કેસોમાં ચિંતાજનક વધારો. ફિશરી વિભાગ સાથે છેતરપિંડી, ખોટા બિલ બનાવીને જૂની બોટોને નવી દર્શાવીને આચર્યું કૌભાંડ. ભારતના બદલે લંડનમાં કેમ રહે છે વિરાટ કોહલી? ઓસ્ટ્રેલિયા પ્રવાસ દરમિયાન પોતે જ કર્યો મોટો ખુલાસો. ભાજપનો સંદેશો, તમારી નહીં કમળની લોકશાહના નવા મંત્રીમંડળમાં ધુરંધર ઘેરખા ગણાતા ધારાસભ્યોની રીતસરની બાદબાકી. બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસનું નહીં, જ્ઞાતિ જાતિનું જોવા મળ્યું રાજકારણ. સ્વરૂપજી ઠાકોરના સ્વાગતમાં ગેનીબેન પણ રહ્યા હાજર. બધું જ પાર્ટી વિરુદ્ધ મૂકો છો તો તમે શું સમજો છો? એટ્રોસિટીમાં ફસાવી દઈશ, ભાજપના કાર્યકર્તા અને લઘુમતી મોરચાના પ્રમુખ વચ્ચે બોલાચાલી. દિવાળી પહેલા વૃંદાવનમાં શ્રદ્ધાળુઓનું પૂર, પ્રેમાનંદ મહારાજની પદયાત્રામાં ભક્તોની રેકોર્ડ બ્રેક ભીડ. ટિકિટ ન મળતા આરજેડીના નેતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. લાલુ પ્રસાદ યાદવની ઘરની બહાર કુર્તું ફાડીને જમીન પર સૂઈ ગયા. 5,000 લે અને મારી સાથે ચાલ, ઉત્તર પ્રદેશના દેહરાદૂનની હોસ્પિટલમાં પૂર્વ આર્મીમેને નર્સ સાથે અશ્લીલતા કરી. દાહોદ એપીએમસીની ચૂંટણીમાં ભાજપની પેનલમાં ગાબડું, ખેડૂત વિભાગમાં ગરબડાના એમએલએ મહેન્દ્ર ભાભોરનો પરાજય. વડોદરા શહેરમાં કરેલી દિવાળીની રોશની જોવા નીકળેલા યુવાનનું અકસ્માતમાં મોત, જન્મદિવસે જ યુવકને મોત લઈ ગયું. અમરેલી જિલ્લાના ભાજપમાં આંતરિક વિદ્રોહ, તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધાનાણીના વર્તનથી ત્રાહિમામ હોવાનો આરોપ. દિવાળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર, સરકાર આપશે 60 દિવસનું બોનસ. ટ્રેનમાં ભારે ભીડ વચ્ચે મુંબઈથી બિહાર જતી કર્મભૂમિ એક્સપ્રેસમાંથી 3 મુસાફરો પડી જતા 2ના મોત.
અક્ષરધામમાં થશે ઉજાસ ઉત્સવની ઉજવણી, સમગ્ર પરિસર 10,000 દીવડાઓથી ઝળહળી ઉઠશે. વતન જવા માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભીડ. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર 2 કિલોમીટર લાંબી લાઇન લાગી. મેદાન પર ઉતરતા જ રોહિત શર્માએ રચ્યો ઇતિહાસ, 500 મેચ રમનાર પાંચમો ભારતીય બન્યો. રાજકોટને એક પણ મંત્રી ન મળતા મોટો ડખો, સૌરાષ્ટ્રમાં મોટો ખેલ પાડવાની તૈયારી શરૂ. ઓઇલ બાદ હવે રેયર અર્થમાં ભાગીદારી, ચીનના દબદબાને તોડવા માટે ભારત રશિયાએ બનાવ્યો નવો પ્લાન. માવઠાનો માર ખેડૂતોને રોવડાવશે, દિવાળી પર જ ગુજરાતમાં વરસાદની આગાહી, 20થી 22 તારીખ સુધીમાં મેઘરાજા બનશે વિઘ્ન. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને સમર્થન આપવાનું બે દેશોને ભારે પડ્યું, ભારતીયોએ ભણાવ્યો પાઠ. અફઘાન ક્રિકેટરોના મોત પર આઈસીસી અને બીસીસીઆઈ થયું ગુસ્સે, હવે પાકિસ્તાન સામે થશે કાર્યવાહી. બ્રિટનમાં અભ્યાસ કરવો મોંઘો થયો, ભારતીય વિદ્યાર્થીઓને હવે ફક્ત ત્યારે જ પ્રવેશ મળશે જ્યારે તેમના ખાતામાં 1,80,000 રૂપિયા હશે. રાજ્યના સસ્તા અનાજના દુકાનદારો વિચિત્ર પરિપત્રો સામે લડી લેવાના મૂડમાં, 1 નવેમ્બરથી હડતાલ પર ઉતરવાની કરી જાહેરાત. હવે જગત જમાદાર વિરુદ્ધ અમેરિકામાં જ ફાટી નીકળ્યો લોકજુવાળ, નો કિંગ્સના પાટિયા લઈને લાખો લોકો ઉતર્યા રસ્તા પર. ડીસામાં ફટાકડા એસોસિએશનના કર્મીનું રહસ્યમય મોત, 6 પત્રકારો વિરુદ્ધ ફરિયાદ દાખલ થતાં જિલ્લાભરમાં ખળભળાટ. લોખંડના તાળામાં 2 કરોડ 50 લાખનું સોનું મળી આવ્યું, કુવૈતથી આવી રહેલા મુસાફરોની ધરપકડ. અમેરિકાની હમાસને કડક ચેતવણી, ફિલિસ્તાનીઓ પર હુમલાની યોજના બનાવી રહ્યું છે હમાસ. મહાગઠબંધનમાં કન્ફ્યુઝ છે, અમિત શાહ સાથે મુલાકાત બાદ બોલ્યા ચિરાગ પાસવાન. મહારાષ્ટ્રમાં પિકઅપ ગાડી ઊંડી ખીણમાં પડી જતા 8 લોકોના મોત, અનેક લોકો ઘાયલ. શિષ્યવૃત્તિની પરીક્ષા માટે હવે 31 ઓક્ટોબર સુધી ફોર્મ ભરી શકાશે. પાકિસ્તાનની એક એક ઇંચ જમીન હવે બ્રહ્મોસ મિસાઇલની રેન્જમાં, રાજનાથ સિંહની શાહબાઝને ચેતવણી. સુરતમાં દારૂબંધીના ઉડ્યા ધજાગરા, જાહેરમાં મહેફિલ માણનાર 17 નબીરાઓની કરાઈ ધરપકડ. અગરકરને મોહમ્મદ શામીએ બતાવ્યો અરીસો, 7 વિકેટ ઝડપી ભારતીય ટીમમાં વાપસીના સંકેતો આપ્યા. ક્રિકેટરોના મોત બાદ અફઘાનિસ્તાનનો ગુસ્સો જોઈ પાકિસ્તાન ડર્યું, કતારમાં બોલાવી પીસ મીટિંગ. મોદી સરકારે મધ્યમ વર્ગને દિવાળીની ભેટ આપી ઘર નિર્માણ માટે મોટી જાહેરાત કરી. ધનતેરસના વિજય મુહૂર્તમાં ધમધમ્યું સચિવાલય, નવા મંત્રીઓએ ઓફિસમાં પ્રવેશ કરી સંભાળ્યો ચાર્જ. માઇક્રોસોફ્ટ લાવી રહ્યું છે નવું ફીચર, કોમ્પ્યુટર હવે વાત કરશે યુઝર સાથે.
સાબરકાંઠામાં જૂથ અથડામણ, 10 મકાનોમાં તોડફોડ અને આગ સાપી, 20થી વધુ ઈજાગ્રસ્ત. હંગેરી પ્રવાસ દરમિયાન પુતિનની ધરપકડ, આઈસીસી વોરંટને લઈને યુરોપમાં વિવાદ અને રાજદ્વારી દબાણ. ચીનને પછાડીને ભારતીય વાયુસેના બની વિશ્વની ત્રીજા ક્રમની સૌથી મજબૂત હવાઈ શક્તિ. પીએનબી કૌભાંડમાં ભાગેડુ મેહુલ ચોકસીને મોટો ઝટકો, હવે તેને ભારત પરત લાવશે, બેલ્જિયમની કોર્ટે આપી મંજૂરી. પાકિસ્તાનની કાયરતાપૂર્ણ હરકત, હુમલામાં અફઘાનિસ્તાનના ત્રણ ક્રિકેટરોના મોત, શાહિદ ખાન શોકમાં ડૂબ્યા. બ્રિક્સ કરન્સી વિના જ ભારત, ચીન અને રશિયાએ ટ્રમ્પના ડોલરના ડોમિનન્સને પડકારી દીધો. બિહારમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સંભાળશે મોરચો, કોંગ્રેસના 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર. અમેરિકાના સાંસદોએ ડોનાલ્ડ ટ્રમ્પને પત્ર લખીને કહ્યું, ભારત જાઓ અને ક્વાડ સમિટમાં ભાગ લો. ફરી મંત્રી બનાવવાના જ હતા તો કાઢ્યા કેમ હતા? નવા ચહેરાના નામે ત્રણ જૂના મંત્રીઓની કેબિનેટમાં રી એન્ટ્રી. ભારત ઓસ્ટ્રેલિયા મેચને લઈને મોટા સમાચાર, પ્રથમ ઓડીઆઈ મેચ થશે રદ. ભારત બાદ હવે અફઘાનિસ્તાને પણ પાકિસ્તાન સામે ક્રિકેટ સિરીઝ રમવાનો કર્યો ઇનકાર. દ્વારકાધીશ મંદિરની આસપાસ તમાકુનું વેચાણ પર પ્રતિબંધ.